નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપને વાર્તાની શરૂઆત કરી. દિશા અને અયાનની લવ સ્ટોરીએ વળાંક લીધો જ્યારે દિશાને ખબર પડી કે તે અયાનના બાળકની માતા બનવાની છે. તેમનો પ્રેમ, જે એક સમયે કોલેજની ધમાલ મસ્તીમાં ખીલ્યો હતો, તે હવે વાસ્તવિક જીવનની કઠિન પરીક્ષાનો સામનો કરી રહ્યો હતો. દર વખતની જેમ જ્યારે તે અયાનને મળી અને તેને તેની ગર્ભાવસ્થાના સમાચાર આપ્યા ત્યારે અયાનનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. તેણીએ જવાબદારીથી મૌન ફેરવી લીધું અને દિશા પર આરોપ લગાવ્યો કે આ બધું તેની ષડયંત્ર છે. દિશા માટે, જે અયાનને ખૂબ પ્રેમ કરતી હતી, આ એક ઊંડો વિશ્વાસઘાત હતો. તેણે અયાનને સમજાવવાની કોશિશ કરી, પરંતુ અયાને તેને છોડી દેવાનો નિર્ણય કર્યો. એકલા અને નિરાશ, દિશાએ તેના બાળકને એકલા જ ઉછેરવાનું નક્કી કર્યું. પછી તેણી એક સામાજિક કાર્યકરને મળી જેણે તેણીને તેના અધિકારો અને કાયદા વિશે જાણ કરી. દિશાએ અયાન સામે કાનૂની લડાઈ શરૂ કરી. ટ્રાયલ દરમિયાન કડવું સત્ય અને આક્ષેપો ફેંકવામાં આવ્યા હતા, પરંતુ અંતે સત્યનો જ વિજય થયો હતો. દિશાને ન્યાય મળ્યો અને આયાને તેની જવાબદારી લેવી પડી. આ વાર્તા માત્ર એક પ્રેમકથાની ટ્રેજેડી નથી, પરંતુ એક યુવતીના સંઘર્ષ અને સશક્તિકરણની વાર્તા છે. આવી જ અવનવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.